અળવીના પાનનો કલર પણ મને બહુ ગમે મિત્રો, ગ્રીન.
પહેલી વાર બનાવું છું.
પહેલી વાર બનાવસથી બગડે તો એ વાંધો નહીં.
ન બગાડું, સરસ બનાવીશું મિત્રો.
કા મિત્રો? તો અળવીના ઢોકળા પહેલી વાર બનાવે છે, આપણે તો એમ જ કહેવાય ને.
ઢોકળા નો કહેવાય, પાતરા.
તો પાતળા. હા મિત્રો, પાતળા પાતળા બનાવે છે. હું ભૂલી જાઉં છું મિત્રો. તો એકદમ મસ્ત બનીને તૈયાર થવાના છે આજે પાતળા.
દાંડી હે ને ધ્યાન રાખીને કાપવી પડે, પાંદડું તૂટવું ન જોઈએ,
પાંદડું તૂટે તો પછી
મસાલો હેઠે ઓલો થાય ને.
હા, તો આવી રીતના જ મિત્રો એકો એકને તોડી લે છે પાછળની દાંડી.
હા, જાતા એમાં લે લેતા છે ને એ ફૂકાઈ ગઈ.
મચ્છરદાની પડી ગઈ છે મારી ઉપર, સુકાતી હતી તો. આજ પવન પણ હે મિત્રો અહીંયા.
સરખી રીતના જો મિત્રો, આવી રીતના એક કપડાથી હે ને કોરા કરી લેવાના પાંદ આખા.
તો આવી રીતના આખા.
એક એક પાન ધોઈ નાખવાના, કેમ કે ધૂળવાળા હોય ને.
હા, ધૂળવાળા તો બે વાર થતી ત્રણ વાર તો ધોયા એવું કામ હોય, પણ તોય સાફ કરવા પડે મિત્રો એને.
હેવ નહીં.
અળવીના પાતળા બનીને તૈયાર થાય છે અત્યારે. જોઈ શકો કેટલા સુંદર પાન છે. અને બેન અત્યારે બનાવશે હમણાં અળવીના પાનના પાતળા. તો દાંડીને આ હવે કેટલાક બાકી છે?
આ એટલે
હવે આ બે ત્રણ બાકી છે મિત્રો.
પછી મસાલો તૈયાર કરી નાખ્યો, ચણાના લોટને નાખ્યો.
એ હું હમણાં જ આવ્યો મિત્રો, ગયો તો દુકાનેથી આ બધું લઈને આવ્યો, આખી ઠેલી ભરીશ. જોવો
સાબુ.
મિત્રો, આ ઠેલી ભરી, ઠેલીમાં કંઈ દેખાય નહીં, કારણ કે ઠેલીમાં અંધારા પડે. તો બસ આવી રીતના જે કોઈ એક બનાવતા જશે બેન. ને હવે આ ચટણીની સુગંધ પણ બહુ મસ્ત આવે છે. જોવો આંબલીની મિત્રો, એક કોર આ આંબલી ને આ આંબલીને તો આ આંબલી મને બહુ ભાવે મિત્રો ચટણી. તો કે બહુ સમય થઈ ગયો, હવે આજે ખાશું મિત્રો. કાલે હું આ ખાતો હતો. જો આ આંબલીના ઓલા હે, ખાવાના હોય મિત્રો, ખાટા મીઠા હોય.
એને ખાવાના હોય મિત્રો. અને બહુ ખાટો મીઠો ટેસ્ટ આવે છે આંબલીની સુગંધ. ને આજે જો વરસાદ જેવું છે મિત્રો, આવ્યો નહીં, રાખી દીધા અમને. સવારે અંધારે જેવું હતું મિત્રો. પછી એ છે ને કે જો અમારા આંબા કવડા અહીંથી કોયરા છે, હમણાં જ મેં કાપ્યા હતા મિત્રો. જોવો, દેખાડું હું તમને. આ આંબો અમારે અહીંથી કોયરો છે મિત્રો. આ આંબો અમારે અહીંથી કોયરો. પછી આ અમારે આ અહીંથી કોરેલો છે મિત્રો, દેખાય છે તમને? જોવો, કોમેન્ટ કરજો હો મિત્રો, કે ચેનલ નવા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણે જોડાતા રહીએ. આ એક કહેવાનું ઝાડ છે, મેં કહેવાનું બી નાખ્યું હતું મિત્રો, તો એ કોઈ કોમેન્ટ કરજો. ને આ જામફળી છે, જામફળીમાં જામફળ કેદી આવે. ને આ બધા અમારા આંબા, દાડમી છે મિત્રો ઉપર. આ આંબા છે.